વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે gujarati વિષયમાં ધોરણ :- 6, 7 અને 8માં દ્વિતીય સત્રમાં જે શબ્દ સમૂહ માટે એક શબ્દ આવે છે તે જોઈશું. ધોરણ :- 6માં આપણે સૌપ્રથમ જોઈએ તો આછી ભીનાશ ધરાવતું, તેના માટેનો એક શબ્દ થાય આલુ. શિવજીના ધનુષ્યનું નામ ત્ર્યંબક. ધનુષ્યની પણછ ચાપ. કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ એટલે સ્વયંવર. કોઈના તરફથી કામ કરવા નિયુક્ત થયેલો માણસ એટલે પ્રતિનિધિ. સંસારમાં પ્રભુનો જન્મ લેવો એટલે અવતાર. મોટો સોનાનો પર્વત તો સુમેરુ. ચારે દિશાઓમાં વિજય તો દિગ્વિજય. વંશ પરંપરાથી ચાલતું પરંપરાગત. ફરીથી થતું નિર્માણ જીર્ણોદ્ધાર. સહેલાઈથી તૂટી જાય તેવું બટકણું. આગલી હરોળની એટલે કે મોખરાની તો મોરી. મરદાનીથી ભરેલા મરદાની. બારસાખની બહાર દેખાતો ઉપરના છેડાનો ભાગ ટોડલો. એક સામટા જથ્થામાં આગળ ધસે ઉમટે. ધીમો અવાજ મરમર. વૈરાગી બાવો અવધૂત. તરત જન્મેલું નવજાત. ઝઝૂમતો ટેકરાનો ખૂણો ભેખડ. ભરવાડોએ જંગલમાં બાંધેલા ઝૂંપડાનું ગામ નેસ અથવા નેસડો. એક જ નામથી ઓળખાતો લોકસમૂહ એટલે કોમ. ઢોર ઉછેર કરતી જાતનો માણસ માલધારી. લાકડાના નાના નાના ટુકડા કરગઠિયા. ગુસ્સામાં પાડેલી બૂમ તો થશે ઘુરકાટ.
કલ્પનાથી ઉત્પન્ન થયેલું, કાલ્પનિક. પૃથ્વીની સપાટી નીચેનો સ્તર, ભૂસ્તરીય. કુદરતને લગતું, કુદરતી. લખવાનું કામ કરનાર માણસ, લહિયો. આશરે 2.25 કિલોમીટર એટલે ગાવ. ચારે બાજુથી પાણીથી વીંટળાયેલ જમીન, જેને કહેવાય બેટ અથવા દ્વીપ. દરિયા કિનારે આવેલું વહાણોની આવજા થઈ શકે તેવું સ્થાન, બંદર. પ્રાચીન કાળથી ચાલ્યું આવતું, સનાતન. હવે આપણે ધોરણ 7ના શબ્દ સમૂહ અને તેના માટેનો એક શબ્દ જોઈએ. ધ્યાનમાં ન લેવું તે, અવગણના. યહૂદી પ્રજાની મૂળ ભાષા, હિબ્રુ. લખાણનું મથાળું, શીર્ષક. પોતાના હિત કે લોભની ચિંતા કે વિચાર કરનાર, ગાફેલ. ભૂમિતિના કોઈ સિદ્ધાંતને સાબિત કરવા માટેની તાર્કિક પદ્ધતિ એટલે પ્રમેય. જન્મ આપનાર મા એટલે જનની. સરળતાથી ન મળે તે, દોહલ્યું અથવા દુર્લભ. ફેરફાર ન થાય તેવી, અચળા. હોળી રમવા નીકળેલો માણસ, ઘેરૈયો. છિદ્રમાંથી પડતું સૂર્યનું કિરણ, હેરિયું. ઠીંગણું પણ વેગથી ચાલતો એક જાતનો બળદ, ગેણિયો. તેલની ધાર પાણી પર પડે તો પણ તે અલગ રહે છે તેમ, તૈલ ધારાવત. બૂટની અંદર નાખવામાં આવતું નરમ અથવા છૂટું પડ, સગથળી. ગુસ્સા કે આવેશથી બાવરું બનેલું, ધુઆપુઆ. મૂંગા થઈ જવું તે, અવાચક. વિરામ લીધા વિના, અવિરત. હદ વગરનું, અનહદ. કામ પૂરું કરવા અંગે મુદત આપ્યા કરવી તે, વાયદા. ચામડાની સાંકડી પટ્ટી કે દોરી, વાધરી. વૃદ્ધાવસ્થાને કારણે અશક્ત, શિથિલ. રસ વગરની, રસહીન.
શેરડીના સાંઠાનો નાનો ટુકડો એટલે કાતળી. ઊંડા પાણીવાળી જગ્યા ઘૂનો. વાંસ જેટલા ઊંડા પાણીવાળી જગ્યા વાંસજાળ પાણી. પાણીમાં આગળ ધપવા શરીરનો હેલારો મારવો તે શેલારો. ધીમા અને આછા પ્રકાશથી ચમકવું ટમકવું. જ્યાં સ્ત્રીઓ પાણી ભરતી હોય તે કૂવો કે જળાશયનો ભાગ પનઘટ. ઉમંગથી ઝૂકતી આવતી લળતી. ઝીણી બાબતની દરકાર કરનાર ગણતરીવાળા. ઘર વ્યવહાર સાચવનારી ઘરરખું. ધોરણ 8ના જોઈએ. પોતાના સ્થાનેથી ખસવું તે સ્ખલિત થવું. દરકાર કર્યા વિના ઉવેખી. નવી પરણેલી સ્ત્રી નવોઢા. વિધવાના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ ગંગા સ્વરૂપ. એક પછી એક ક્રમશઃ. સામાન્ય માણસની બુદ્ધિથી ન સમજાય તેવું અગમ્ય. પૈસાનો ત્રીજો ભાગ પાય. નજરાણાની ચીજ સોગાત. નિયંત્રણ વિનાનું રેઢિયાળ. જે તે સમયની મનની સ્થિતિ મિજાજ. શિર ઉપર શોભતું છોગું શિર છોગું. ધર્મ માટે કે ધર્મ દ્વારા લડાતું યુદ્ધ ધર્મયુદ્ધ. બગલમાં થતું ગુમડું કાખબલાઈ. ભાઈ માટેનો ભાવ અથવા લાગણી ભ્રાતૃભાવ. ધીમે ધીમે ચંપી કરવી તળાસવું. બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું એક વાદ્ય મૃદંગ. જેનો કોઈ આધાર ન હોય તેનો આધાર અશરણ શરણ. કટાક્ષમાં બોલનારી વાંકા બોલી. સુગંધ ભર્યો લેપ સોંધો.
બીકથી ગભરાઈ જવું, છળવું. આકાશ જેવા ભૂરા રંગનું, આસમાની. હોય તેના કરતાં વાત વધારીને રજૂ કરવી તે અતિશયોક્તિ. કશુંક છુપાવવા માટેનું ઓઢણ, અંચળો. મહેનત કરનાર, પુરુષાર્થી. ગમ્મતભર્યો મેળાવડો, મિજલસ. સાવ જરૂરી હોય તેવા સાધનો ન હોય તે મુશ્કેલી, અગવડ. આતુરતા સાથેની વારંવારની ઈચ્છા, ઝંખના. દુઃખી થઈ જવું, વલખવું. ચારેય દિશામાં, ચોગમ. તોફાની ઢોરને પગે ભેરવાતો ગાળો અથવા લાકડું, ડહકલો. વિવાદની મુદ્દાની રજૂઆત, દલીલ. તાકીને એક જ સ્થાને જોઈ ચિત્ત એકાગ્ર કરવાની યોગની ક્રિયા, ત્રાટક. ગાડાના બળદના દોરડાના માપના અંતરે, રાશવા. પહેરેલી સાડીનો લટકતો છેડો, પાલવ. અગાઉથી નક્કી કરેલું, આગોતરું. હર્ષભેર આવકાર આપવો, વધાવવું. પાંદડામાંથી આવતો અવાજ, મરમર. એક ગામ છોડી બીજા ગામ જવું, ગામતરું. તરત જન્મેલા બાળકને આપવામાં આવતું ગોળ, ઘી અને પાણીનું મિશ્રણ, ગળથૂથી. અડધું ડાહ્યું અડધું ગાંડું, દાધારંગુ. વિવાહ વિધિમાં વર કન્યાને સાત પગલાં સાથે ફરે તે વિધિ, સપ્તપદી. આડું અવળું નહીં પણ સીધું, અનુકૂળ, તો પાધરું. એક જાતની જાડી પોચી પૂરી, દહીંથરું. કંકુ રાખવાની પ્યાલી, કંકાવટી. પાલવવાળી એક જાતની સાડી, સેલારી.
રેખાઓ અથવા શબ્દોથી વર્ણવવું તે આલેખવું. બે બારણા વચ્ચેની ભોંયતળિયાની ઉપસતી જગ્યા ઉંબરો. આચમન કરવા માટેની ચમચી આચમની. ધર્મવિધિમાં વપરાતી તાંબાની તાસક તરભાણું. આવા અન્ય વિડીયોની અપડેટ મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.